તું કેરી તો બે મોઢે ખા.
તો બે મોઢે કેરી ખાઈએ એનો મતલબ એવો ન હોય કે ઘેન ચડે. બધાયને જરૂરી ન હોય કે કેરીથી ઘેન જ ચડે. આનાથી વધારે કરકસર કેવી કરવી? આંબા પિતાળના બેડા. બસ હું એક આવી ને એ બહુ થઈ ગયું.
એમ નથી, બીજી ભલે ગમ, બીજા મારા હાડુભાઈની જિંદગી બગડત ને મારી બગડે.
હા, ઈ તમને ખબર છે કે તમારા હાડુભાઈની જિંદગી બગડે? તમારી જિંદગી બગડી છે.
નહીં, નહીં, નહીં કહેતો હતો. મેં મશીનમાં દોઢી થઈને લઈ આવી.
પછી ને મશીનમાં પાણી વધારે જોઈએ. હાથે જો ધોઈએ ને આપણે તો કરકસર થોડીક થાય.
તો થોડું જોઈએ.
જો અમારા ધારાબેન મહેમાનને તેડીને આવી ગયા. જો અમારા મોંઘેરા મહેમાન હતા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને અંજુ બનાવે છે મસ્ત ગરમા ગરમ ચા. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, માતાજીના દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને મસ્ત એવી મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો આવી જાઓ પહેલા તમે બધા ગરમા ગરમ ચા પીવા. તો કંઈક આવી દિવસની શરૂઆત થઈ છે અને હમણાં દિવસની શરૂઆત તો છે ને
હમણાં કેમ મોડું મોડું ઉઠે?
નીંદરમાં થાય છે. કાલે મોડું થઈ ગયું હતું, મારા મોઢા ઉપરથી લાગતો હશે ને આખું હોજી ગઈ છે. જો નીંદર નથી આવતી સાહેબ. કાલ કેટલા વાગે આવ્યા કપિલની ઘરેથી આપણે?
12:30.
હા, પછી વિડીયોનું એડિટિંગ કર્યું, એ બધું કામ કર્યું તો 2:30 2:45 થઈ ગયા.
પણ નીંદર મને તો તું કેરી તો બે મોઢે ખા.
તો બે મોઢે કેરી ખાઈએ એનો મતલબ એવો ન હોય કે ઘેન ચડે. બધાયને જરૂરી ન હોય કે કેરીથી ઘેન જ ચડે. તમે ખાવ, તમને નીંદર આવે, ધારા નીંદર આવે, મન નથી આવતી તો શું કરવાનું? નહીતર હું તમારે બે કરતા કેરી વધારે ખાવ, એમાં ના જ નહીં, 100%ની વાત છે. પણ મને નીંદર નથી આવતી અને સાહેબને તો પડ્યા ભેગી નીંદર આવી જાય, મને એમ નીંદર ન આવે. 2:30 2:45 થઈ ગયા, પછી નીંદર આવી આવી ને તો 4:10 થઈ હતી. ફીટ મેં ટાઈમમાં જોયું હતું, કેમ કે અલાર્મ મૂકેલો છે. અલાર્મ બંધ કરીને પછી હું સૂતી. હવે તમે મને 6 વાગે ઉઠવાનું કહો તો 2 કલાકમાં કોણ ઉઠે સાહેબ? તમારી નીંદર પૂરી થાય ને મારી નીંદર રહી જાય. બપોરે એટલું આરામ કરવાનો વારો નથી આવતો એટલે, બરાબર ને? તો તમારે બધાને શું કહેવાનું છે કેજો કે જરૂરી છે કે કેરી ખાઈએ તો ઘેન ચડે ને નીંદર આવે? કામ પડ્યું હોય તો નીંદર કેમ આવે? મને નીંદર ન આવે કામ પડ્યું હોય.
તો સવારના તો હમણાં તો થોડાક દિવસ છે.
હા, મજા મજા.
બેન વેકેશન ખુલી જાય એટલે આપણે ફરજિયાત ઉઠવાનું છે.
ફરજિયાત 5:30 ને ટપોરે ઉઠવું પડશે, કેમ કે મેનુ પ્રમાણેનો નાસ્તો હોય, ધારાને તૈયાર કરવાની હોય ને કદાચ આજ વખતે ટાઈમ ટેબલમાં ફેરફાર થાય તો થાય, સવારની સ્કૂલ છે એટલે નહીં, એટલે તો થોડાક દિવસે તો સાહેબ મજા લઈ લેવા દ્યો, આનંદ કરી લેવા દ્યો ને.
તો ક્યાં કોઈ જીવી લ્યો તમારી જિંદગી.
હા, પછી પાછા આવતે વર્ષે વારો આવશે. વેકેશન કરવા તો નથી લઈ જતા, પણ નીંદરનો કોટો પૂરો કરે ને પછી કલાક બે કલાક મોડા ઉઠીને એનો તો આનંદ લેવા દો. એમ થાય કે હા, મારે વેકેશન છે, નહીં તો આપણે વેકેશન ન હોય, બરાબર ને? તો સારું, હાલો, દિવસની શરૂઆત કઈ કવી થઈ છે, તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો હાલો, ચા પાણી નાસ્તો કરી લે પછી મળીએ. ને ઘરના બધા કામ પડ્યા છે હો. જો આજે તો તાંબાનું બેડું ઉટકવાનું છે સાહેબ, કે તાંબાનું બેડું, ને ત્યારે ત્રાંબાનું બેડું કહેવાય.
હાલો
તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સવારનો ચા નાસ્તો થઈ ગયો છે અને ટાઈમ થઈ ગયો છે 9:45 વાગ્યાનો અને સાહેબનો વારો આવ્યો છે આજે પાણી ભરવાનો. તો સાહેબ અહીંયા જો ફિલ્ટરમાંથી પાણીની ગાગર ભરે છે. સાહેબ તડકો થઈ ગયો છે, હવે ફિલ્ટર ચાલુ નહીં થાય.
બસ હાલો.
ભરાઈ ગઈ એક ગાગર. તો હાલો મારે ગોરો ભરવાનો છે, બાકીના બીજા કામ કરવાના છે. આ બાજુ મશીનમાં કપડાં ધોવાય છે, જો બધું એમનેમ પડ્યું છે. અને આજે પાણીનો વારો હતો સાહેબ, આજ પાણી કેમ ન આવ્યું?
હજી કાલે નહીં આવે, પણ પાઇપલાઇન તૂટી ગઈ હતી ને,
કા હજી કાલે? એટલે કાલે 7 દી થયા, 6 દી થયા,
એટલે ગુરુવારે આવશે.
8 દી. તો 8 દી નો વારો થઈ ગયો કે આ વારા પૂરતું જ 8 દી આવશે?
આ વાળા પૂરતું,
હા તો વાંધો નહીં હો, તો એક દી તો હજી આગુ પાછું થઈને એડજસ્ટ કરી લઈએ. દર વખતે 8 દીએ પાણી આવે તો કેમ મારે મેળ કરવો પાણીનો?
નકર પછી અંજુ વાટકા સીટે ભલે
હા તો પછી મારે ઓલા પેટારામાંથી બધેથી કાઢવા પડે ઠામડા, તો ભરવા જ પડે ને, એમાં તો ન હાલે. કેમ કે આ 6 દી થયા પાણી ન થયું, હજી ગુરુવારે પાણી આવશે. તો હવે આ 2 દીનું પાણી એડજસ્ટ તો કરવું ને. હું એટલી કરકસર કરું ને તો અહીંયા અમારે 6 દી પાણી હાલે છે. હવે આનાથી વધારે કરકસર કેવી કરવી? આપણે નાવા જાય તો શ્લોક બોલીને આવતા રહીએ તો થાય સાહેબ. 2 ડબલા નાખીને એક ડબલું આ બાજુ ને એક ડબલું આ બાજુ ને પછી શ્લોક બોલ લેવાનો કે ગોળી ખાઈ લેવાની નાવાની.
નાવાના મૂત્ર આવે.
હા ભાઈ ઈ જ ને, ઈ જ કહું, શ્લોક બોલ લેવાનો. જો સાહેબ લઈ આવ્યા છે.
હાલો નાખ દો. હાલો
આ હા હા હાય, આ તો મારે સોનાનો સૂરજ ઉગ્યો રે. આવી ગયા. તમે કાલ ઓલું ગીત ગાતા હતા ઈ ગાઓ, પેલા ગાગર મૂકી દો.
કયું
ઓલું ગીત, લગ્નનું ગીત ગાતા હતા ઈ ગાવ તો.
કયું
મને યાદ નથી એટલે જ મેં તમને કીધું કે ગીત ગાતા હતા તમે. મેં કીધું હતું તમને, હું કહું પછી હરખું મને સંભળાવજો.
મને યાદ નથી હવે તો.
હાલો, આજે અમારે સાહેબ ભરે છે પાણી અને જો આ ગોરામાં ફિલ્ટરનું પાણી ભરાઈ ગયું છે ને હવે ભરવાનું છે આ નળનું પાણી. એટલે બે પાણી મિક્સ કરીને અમે ભરીએ.
એમ કે ખાલી ફિલ્ટર છે ને મને ધારા નથી ફાવતું, એટલે અમે મિક્સમાં પાણી પીએ એટલે વાંધો ન આવે. ને સાહેબને નકરું ફિલ્ટરનું પાણી જોઈએ કા સાહેબ?
હમ
અને લોટી મૂકી દીધી ને ઘણાયના કમેન્ટ આવે છે કે અમે ગોરાની અંદર શું રાખીએ શું રાખીએ, તો હું ગોરાની અંદર ત્રાંબાની લોટી રાખું, કળશો રાખો, લોટી રાખો, કોઈ પણ નાનકડું તમારે કળશો લોટી હોય ને તો એ મૂકી દેવાનું. કેમ કે ત્રાંબાના કળશામાં ભરેલું પાણી છે ને પીવામાં બહુ જ ફાયદાકારક, એ સારું કહેવાય. એટલે હું ગોરામાં છે ને ત્રાંબાની એક લોટી રાખું છું. તો સારું, હાલો સાહેબ, હમણાં કપડાં ધોવાઈ જાય, ફૂકવી દેજો. કેવા જો સરસ લાગે તાંબા પિત્તળના બેડામાં
જોયું ને ફ્રેન્ડ, મારી પાસે કેટલા કામ કરાવે?
રૂપાની ઈંડોણી રે.
હે, મારી પાસે કેટલા કામ કરાવે જોયું ને તમે? એટલે
મેં તમને કીધું હતું કે આમ તમે ફિલ્ટરની ગાગર મશીન ચાલુ હતું ને તો હું નાસ્તો કરતી હતી કે હું ફિલ્ટરની ગાગર ભરી દઉં પછી પાછું ફિલ્ટર ચાલુ કરું, પણ મારે એક બાજુ છે ને મશીન આલે છે, કપડાં ધોવાય છે, એટલે સ્વિચ બેની એક જ છે, એટલે કપડાં ધોવાઈ જાય ને પછી ફિલ્ટર ચાલુ થાય. ને ત્યાં લગીમાં તો તડકો થઈ ગયો એટલે હવે ફિલ્ટર ચાલુ નહીં થાય, એટલે એ તો હવે બપોર પછી ચાલુ કરવાનું રહ્યું. એટલે કહું લે તમે ગાગર ભરી ને આ ચાલુ હોય ને તો એ તો સાહેબ એવા દોડી દોડીને ઘરના કામ કરે ને કે હોય હું આ કામ કરું ને ઓલું કામ કરું ને તો કાં બેસી ગયા, હજી ને વાસણ પડ્યા, તાંબા પિત્તળના બેડા નથી ઉટકવા પાછા તો કેટલા મને કેટલા કામ કરાવે. હા હું કહું હમણાં ક્યાં બિચારા દુબળા પડી ગયા જો આ ઘરના કામ કરી કરીને અહીંયા કુંડાળા થઈ ગયા. ઓહો હો, કોઈ જવા ધારા ઉતીની બાજુમાં જાવ, પાંચ ઉપર પંખો કરીને દુકાન નથી જવું, જાવ હું ફોન આવશે જવાબ દઈ દે. ક્યાં તક મારે ઘરવાળા ઘરનું બહુ કામ કરીને થાકી ગયા. હાચ બોલતા હોય તો ખોટું. આમે તમને છે ને પાણી ભરવાનો બહુ શોખ છે, તમે નાનપણથી પાણી જ ભરો છો, બીજું કઈ કામ કરો કે ન કરો
પાણી જ ફેરવવું.
બધે પાણી. તો સારું હાલો, આજ તો સાહેબ પાસે ઘણું બધું ઘરનું કામ કરાવી લીધું, થાકી ગયા. હવે હાલો થોડીક વાર એના પગે દબાવી દઉં, દુખતા છે પગને. ઉતાર ભાઈ પાણી બેડું ભરીને આવ્યા.
તાર નાનું
મારી ફઈએ હું રાખ્યું બહુ કઈ ખબર નથી મને.
કેટલી બેન?
તમે બેનું જ ક્યાં છે, હું એક જ છું ખાવા પીવાની, અને તમારે એક ને એક જ છે.
બે વખત તો મારે શું હાલત થાય?
બે હોત તો ને નથી, એટલે જ એક જ છે. અને એ મગજમાંથી છે ને તમે કાઢી નાખજો, બે હોત તો બીજી તમને અહીંયા દે. બસ હું એક આવી ને એ બહુ થઈ ગયું.
એમ નથી, બીજી ભલે ગમ બીજા મારા હાડુભાઈની જિંદગી બગડત ને મારી બગડે.
હા, ઈ તમને ખબર છે કે તમારી હાડુભાઈની જિંદગી બગડે? તમારી જિંદગી બગડી છે.
ના ના, મારે કામ કરવા પડે ને. જો મને એમ થયું કે લાય બિચારીને હું હાંડો ઉપાડીને નાખી દઉં તો કેવું કેવું સાહેબ આમ કામ કરે ને આમ કરે ને.
તમે હું જો ઈ એને આજ હાંડો ઉપાડ્યો ને એનું એક રીઝન છે, જો બતાવું. આ તો મેં તમને કાલે કીધું નહોતું, આ 2 દિવસ થયા છે ને જો હું આ પાટો વારીને ફરું છું હાથનો. મારા આ હાથમાં જો હોજો આવી ગયો, તમને દેખાતો હોય ને તો જો આ હોજો છે ને જમણો હાથ જ છે, એટલે
જોકે નાઈટો કરતી હોય તો મને ખબર નથી મારું
<laughs> આ હોજો દેખાય હાથમાં તોય તમને નાટક લાગે. આ હાથ હોજેલો છે, જો તમને બધાને દેખાય. જો આ મારો જમણો હાથ છે, આ મારી બીજી ને ત્રીજી આંગળી પાસે હોજો છે અને આ મારો ડાબો હાથ છે.
હા, જો હાંડો ઉપાડ્યો ને તો મને રક્તરક્ત થઈ ગયું, મને રક્તરક્ત થઈ ગયું.
જોઈ લ્યો આમાં ક્યાં હોજો, બેયનો બેલેન્સ. ભગવાન કોઈને ન થવા દેવી રક્ત. મારે તો અંગૂઠો ઉતરી જ જાય છે સાહેબ, હાલતા મારે આ અંગૂઠો છે ને ખડી જાય છે, ઉતરી જાય, ચડાવવા જવો પડે. પણ આ પાટો વાળું ને વાંધો નથી આવતો, ફેર પડી જાય.
જો અગાસી પરથી નીચે ઉતરી જાય, પાછી ચડાવવો લાકડી લઈને ચડાવવો.
જો અગાસી જ નથી તમે મને અગાસી ચડાવો, એટલે નરિયાવાળા મકાન રાખ્યા, કઈ જાય નહીં કઈ ઉતારવી નહીં, બરાબર ને? હાલો મારે વાતું નથી કરવી, 10 વાગી ગયા છે, મારે હજી કામ પડ્યા, આગળ બપોરનું ટાણું થઈ જાય.
ચાલો, જ્ઞાનની વાતો થઈ ગઈ તો હું જાઉં દુકાને.
ત્યાં તમારે વાઘા નથી બદલાવાના?
એ ભૂલી ગયો જો તારી વાત.
હા હા હા, જોઈ લે મારી વાહ કેમ મારી વાહ વાહ ચુંદડીને છેડો પકડીને ફરતા હોય, વાતું કરો તો અમથા તમે હોય જ આખો દી આમાં. આ તો દુકાને જઈતી સાહેબને ફરજિયાત છે ને કપડાં પહેરવા પડે એટલે, નહીં ઈ માનવની જેમ લેંઘોન ટી શર્ટ પહેરીને જ રખડે એમ છે.
ને સાહેબને કોઈ ચરણો પહેરો ને
હા, ઈ એમાં એને હું વાંધો આવે ને કે ખબર નહીં, મને તો બહુ ગમે, પણ સાહેબને શરમ આવતી હોય કે નથી ગમતો હું કઈ ખબર નહીં, ક્યારે એની શોર્ટ્સ પહેર્યા જ નથી, શોર્ટ કે કઈ નહીં, કાંઈ વાંધો નહીં. બીજું હું તો સારું. હાલો તમારે બધાને શું કહેવાનું છે કે જો કમેન્ટમાં હું વાતો કરવામાં રહીને તો મારે કઈ કામ નહીં થાય ને મારા જેવું છે ને વાતુડિયું કોઈ નથી.
માન મર્યાદા વાળો ઘરવાળો કહેવાય.
<laughs> જો મારે
ઘૂંઘટ અંદર નીકળી ગયા, આપણે હવે ચડો નથી બેઠો.
હવે તમે જેઠ બાપા છો, થોડીક તો મર્યાદા રાખવી જોઈએ. અમારાથી બે ભાઈ જ મોટા છે, પછી અમારો ત્રીજો નંબર છે, પછી બાકી બધા અમારે મારે દેર જ છે, એટલે થોડીક મર્યાદા રાખવી પડે. એ બે બારોબાર છે, તમે કાંઈ છો તો જેઠ બાપાની મર્યાદા ન રાખવી પડે, રાખવી પડે ને. એટલે તમારે છે ને વહુ લાજ કાઢે કે ન કાઢે, પણ તમારે માન મર્યાદા રાખવાની. તો સારું હાલો, હું તો વાતું કરવામાં રહી ને તો નક્કી નહીં રહી અડધી કલાકે ક્યાં વહી જાય, કેમ કે આપણે વાતું કરવા વાળું કોક જોઈએ. તો આગળ સાહેબે વયા જા, ધારાબેન હજી હુતા છે, પછી મારે એને આગળ મોઢા ઉપર તાળું મારીને ફટાફટ ઘરના કામ કરવાના છે, બપોર લગી કઈ નહીં થાય.
બોલજે ને એકલે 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 બોલજે.
ના એકલું એકલું ન બોલાય ને તો પછી આ બે આટા છે ને એ સટકી જાય, અડધા જ સટકી ગયા, અડધા સહી તો રહેવા દે. તો સારું, તમારે બધાને શું કહેવાનું છે કેજો, અને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરીને જાજો. સાહેબ તૈયાર થઈને નીકળી ગયા, પણ ફોન ભૂલાઈ ગયો છે એનો, દુકાનેથી ધક્કો થાય. સાહેબને રોજ ફોન ભૂલાઈ જાય.
ફોન. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મારી બેનને સાફ સફાઈ હાલે છે જો. એ ગીતાબેન, એ જય શ્રી કૃષ્ણ બેન, સારું છે ને?
સારું તો છે, પણ હવે પાણીથી થોડાક દુખી છીએ.
તો પાણીની તો બેન રામાયણ છે, હજી ગુરુવારે આવે તો આવે, નહીતર નહીં આવે.
એટલે રાંધા કે
સમજી સમજીને પાણી વાપરવું પડે કા?
પણ તો આમાં હાલે નહીં, પાણી ગંધારું ભર્યું હોય એ નો પોહાય કે લઈ
પણ તો કરકસર એ કેટલીક કરવી, ખાવામાં કેમ ઊંઘી ઊંઘીને પાણી વાપરીએ નહીં,
તો વાત છે. ઊંઘે કરતા હારો કે
ક્યાંય એક ટીપું વેસ્ટ ન જવું જોઈએ.
તો શું કરવું હોય જો જઈએ.
હજી ઈ જ કહેતા હતા ગુરુવારે આવે.
મેં આપણે એ જ કહેતા હતા કે હજી કાંઈ કે આવવું હશે તો આવશે.
ગુરુવારનું કે તમારા ભાઈ ગુરુવારે આવશે તો બાને બે વારા ટપી ગયા, બાને ને હજી પાણી ન થયું.
હાજી મને મારા ભાઈ કીધું
કાલે એ રાયડું નાખતા હતા.
તો જોઈએ બીજું તો મેં આ તો ખોટું આમ લુગડા તો કાંઈ નતા તો એટલે આ તો દોડ
મારે મેં તો દોઢી થઈને નાખ્યા મશીનમાં. મેં કીધું ખબર હોત તો મશીનમાં કપડાં જ ન નાખત, હાથે ઢળી નાખત.
હા
કાલ તો રજા રાખી હતી.
નહીં મેં કહેતા હતા, મેં મશીનમાં દોઢી થઈ ગઈ.
પણ ઈ જ ને મશીનમાં પાણી વધારે જોઈએ, હાથે જો ધોઈએ ને આપણે તો કરકસર થોડીક થાય.
તો થોડું જોઈએ
તો એ નીચે વાતાવરણ તો હવે બાઈને જ કરવા જોઈએ. આગળ જો ધોવાઈ જાય ને તો કાઢ લઉં.
એટલે તો કહો મારે જો પછી પાણી હાંચવું ઠામુકી અને પછી સોકડી રાખી ધોવા સેલે
દોરું પાણી તો હાચવીને રાખવું પડે.
પણ પાછું પાણી તાવ્યું હોય ને એ પાણી ઉપર સોકડી ધોવાઈ જાય, ઉપર ઠામુકી લઉં ને પછી હા
હા, એ રાખી દઈએ. હાથી હું એમ જ કરું હો, એ કા ઝાડવામાં નાખ દઉં કા ફરિયાદ ધોવામાં લઈ લઉં, ક્યાંક ને ક્યાંક વાપરી નાખીએ એટલે હાલે.
એટલે કહો પાછી સોકડી નાખી દીધું.
સારું હાલો બેન, હજી તો કામ પડ્યું બધું.
હાલો મારે કંઈક લેવા જવું શાક લેવા.
હા, તમારે તો વાસી કામ થઈ ગયું ને મારે હજી બધું પડ્યું.
હા વાસી થઈ ગયો એ તો ઉપાધિ નથી.
મારે વાસણ ઉટકવાનું, કપડાં તારવા નીચેવાના છે.
એ બધું થઈ ગયું. હવે હું રાંધવું એ વિચારણા હાલે,
હા, ઈ તો રામાયણ હોય જ રાંધવાની તો.
એ વિચારણા હાલે.
સારું હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, તો સવારના બધા વાસી કામ થઈ ગયા છે અને ટાઈમ થઈ ગયો છે 11:15 વાગ્યાનો. હવે સીધી રસોઈ જ માંડવાની છે. તો જો ઘરના બધા વાસી કામ થઈ ગયા, કચરા પોતા, વાસણ, કપડાં બધું. અને બેન અમારા હજી પૂતા છે. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:30 વાગ્યાનો ને 12:30 વાગે અમારા ધારાબેનને થયું છે સવાર. બસ હમણાં ઉઠી બ્રશ કર્યું, નાય અને સીધી જ જો નાસ્તાની જગ્યાએ બેસી ગઈ છે ગોલો ખાવા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નાસ્તામાં ગોલો ખાવાનો હોય હે?
એટલે
ઓહો હો હો, કેટલા દી પછી ધારાએ ગોલો ખાધો. ધારા નાઈ નીકળીને તા તો આમ ગોલાવાળાને ટકોરી સંભળાણી, ધારા કે મમ્મી ગોલો કા ધારા? તો હાલો ધારાબેન તો ગોલો ખાઈને થઈ જાય ટાઢા, અને મેં મગાવ્યો છે આજ તો ગોલો, તો હું પેલા ગોલો ખાઈ લઉં, પછી માંડું હું રોટલી. શાક સંભારા થઈ ગયા છે, રોટલી બનાવવાની બાકી છે, તો પેલા છે ને ગોલો ખાઈ લઈએ પછી બાકીની રસોઈ બનાવીએ તો સારું. હાલો
ફ્રેન્ડ, ટાઈમ છે 1:45 વાગ્યાનો. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધા બપોરા કરવાના. જે બપોરામાં છે ચોરી બટેટાનું શાક, ગુંદાનો સંભારો, રોટલી, કેરીનો રસ અને પાપડ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો આવી જાઓ તમે બધા બપોરા કરવા.
એ વળી શું થયું?
મને હાથ કેવો દુખે છે, મેં પાટો હમણાં છોડ્યો, સવારના વાસી કામ કરીને પાટો વાર લીધો હતો, પછી પાછી રસોઈ કરવા બાંધી ગઈ, પાટો છોડી નાખ્યો, પછી રસોઈ થઈ ગઈ એટલે પછી વળી પાછો પાટો બાંધ્યો.
હા,
ત્યાં અહીંયા દુખે છે, અકળાઈ ગયું, કેવો દુખે છે આમ જો.
આજ બતાવી દઈએ.
નહીં મારે બતાવ નથી જવું, એ હાર્ટબીટ પાસે જાય ને ત્યાં એ ઓલી આમ ઝટકી મારે ને જીભ વયો જાય. મારે કઈ નથી કરવું, પાટો વારીને તો સારું થઈ જાય. હાલો હાલો હવે બધા બપોરા કરી લે, આવી જાઓ તમે બધા બપોરા કરવા. ઠંડો ઠંડો કેરીનો રસ ને ગુંદાનો સંભારો ને રોટલી. હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ.
હાલો
આહા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 5:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને હું ને ધારાબેન મસ્ત એવા તૈયાર પણ થઈ ગયા છે. અને ધારાબેન ચપ્પલ પહેરીને સીધ જવું તમારે?
ગીતા માસીને બોલાવા ચા પીવડાવવા મમ્મી.
કેને પીવડાવો ચા?
એને નણંદને અને ગીતા માસીને.
ઓહો હો, એટલે તું મહેમાનને બોલાવા જાય? વારે વાહ, ધારા કાલ રાતની કહે છે હો એ ગીતા માસીને ને ગીતાબેનના નણંદને ને હું બોલાઈ આવું ચા પીવા. જો જાય ગઈ. તો ધારા જો બોલાવીને આવે છે, કાલની છે ને લોહી પીતી હતી, ફઈને ચા પાણી પીવા બોલાવા, ચા પાણી પીવા બોલાવા. હાલો ફ્રેન્ડ, તો આ બાજુ મેં ચા મૂકી છે ને આ બાજુ અમારા ધારાબેન મહેમાનને તેડીને આવી ગયા. જો અમારા મોંઘેરા મહેમાન હતા, બહુ આઘા રહી ને એટલે તેડવા જવા પડે. કા ધારા?
આ છે ને ક્યાં ટુકડા છે કાબે
હા, આ ફઈ તો અમારા આઘા છે. આ અમારા ગીતાબેનના નણંદ છે, આપણા સબસ્ક્રાઈબર છે. અને અમારા ધારા માસીને તમે ઓળખો જ છો કે નહીં? એ મહેમાન છે.
બેડા બધું
આ ગીતાબેનના બીજા નંબર તો ત્રીજા નંબરના નણંદ છે કા?
બીજાના
ચાર નણંદ છે, હજી એકને મળવાનું બાકી છે. બાકી તો બધા વિડીયોમાં આવી ગયા, મળી લીધું કા?
ઈ તો વરસાદ આવે સુરત થી ગયા.
હા, ઈ સુરત વાળો છે. હમણાં એને બહુ નહીં આવ્યા હતા, તમે વાહ સપ્તાહ ગયા હતા.
હા, એ મને કહેતા જ તાર ભાઈ તું ન્યા જ લગ્ન હતા ઈ કે ન્યાથી.
હા, તો અમે મળી લીધું. તો હાલો બેહીએ, ચા પાણી પી લઈએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો ને અંજુ બેહી ગઈ છે હિંડોળે. અહીંયા તો પાટા પિંડી હાલે.
તો પાટાપિંડી વારવા પડે એમાં હાલે, કેમ કે હવે કઈ ઘરનું કઈ કામ છે ના.
ના.
ઘરના કામમાંથી હવે થઈ ગયા આપણે ફ્રી, એટલે સવાર લગી આ પાટાપિંડી આપણે હાથમાં રાખવાની છે. જો આ રીતના પાટો વારું ને તો એ મારે આખો દિવસ ઘરના કામ થાય. ઘરનું કામ થઈ જાય ને પછી જ્યાં ટાઈમ મળે ને તો થોડીક વાર પૂરતો પાટો પહેરી લઉં એટલે થોડીક રાહત રહે. એટલે જો આવી રીતના અમારા ઘરના કામ હાલે છે ને આવી રીતના મારી લાઈફને મારી જિંદગી હાલે છે. પણ કોને કહેવા જવું, ઘરના કામ તો મારે જ કરવા પડે.
છૂટકા વગરની વાત છે. તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો કમેન્ટમાં કે આ દુનિયામાં મારા જેવું દુખિયારું તો કોઈ નથી કે જેને શરીર આયરે જ લેણું નથી, આખી દુનિયા આયરે લેણું, હાથ પગ ને કંઈક ને કંઈક ભાંગીને બેઠી છે.
હા, ઘરની અંદર બે બાયું જરૂરી છે નહીં, એટલે કોઈ પણ આમ કામ એકાબીજા કરી શકીએ.
હા, એ બે બૈરાની જરૂર છે.
બે બૈરાને, હું મારી બાઈની નથી વાત કરતો, મારી બાઈ એક જ છે.
હા, તો જાળવજો ક્યાંક હજી તમારે.
હવે તું તો હું વિચારવા મળી ગઈ.
હા, તો બરાબર જ આ લોકોને એ જ વિચાર આવ્યો મગજમાં કે સાહેબને હું હવે પાછું એટલી આ ઉંમરે બીજું ઘર કરવું, છોકરો પરણાવ્યા જેવડો થયો ને.
ના બાપાના, જોટ ફેમિલી, જોટ ફેમિલી શું કહેવાય?
હા, તો વાંધો નહીં કે ઘરમાં કોક હોવું જોઈએ એમ.
હા, તો એમાં હું એ કઈ માથાકૂટ જ ન થાય. ક્યાંક બહાર જવું હોય તો ઘરનું સેટિંગ કરીને નહીં જવાનું.
આ તો ઘરના કામ કરીને જવાનું ને આવીને ઘરના કામ કરવાનું.
હા,
હા, તમે હું સમજાતા ને એ બધા મને કહેજો કમેન્ટમાં. હું સમજી હતી ઈ જ તમે સમજાતા કે કઈ બીજું સમજાતા એ કહેજો હો કમેન્ટમાં. તો સારું, હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને એવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. તું શું સમજી હતી?
એવા સમજી ગયા બધા.
હાલો, જય શ્રી કૃષ્ણ.